નમસ્કાર. બહેનોને સામાન્ય રીતે થાઇરોઇડની તકલીફ વધારે થતી હોય છે. દસ બહેનોને થાઇરોઇડની તકલીફ હોય ત્યારે એક ભાઈને થઈ શકે, એટલે કે બહેનોમાં થાઇરોઇડનો પ્રોબ્લેમ દસ ગણો ભાઈઓ કરતાં વધારે જોવા મળે છે. તેના કારણોમાં ખાસ કરીને જ્યારે પેટમાં બાળક હોય, ડિલિવરી આવી હોય કે પછી મોનોપોઝલ કે ઉંમર થતાં માસિક જયા જતા રહ્યા પછી શરીરમાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે. આના હિસાબે થાઇરોઇડની ગ્રંથિ છે એમાં ફેરફાર થવાથી થાઇરોઇડની તકલીફ થાય છે. બધાના ગળાની અંદરના આગળના ભાગમાં થાઇરોઇડની ગ્રંથિ આવેલી છે. આ ગ્રંથિ છે એ થાઇરો થાઇરોઇડના હોર્મોન્સ પ્રોડ્યુસ કરે છે અને જે નાનપણથી આપણે મોટા જેમ જેમ થતા જાય એમાં આપણા શરીરનું બંધારણ, ડેવલપમેન્ટ, આપણે ઉંમર થતાં થતાં જે જરૂરિયાત પ્રમાણે હોર્મોન્સની મદદથી આપણે શરીરનું બંધારણ કે આપણે ડેવલપ થતા હોઈએ છીએ. હવે આ જે હોર્મોન્સ છે જે ગ્રંથિમાંથી બને છે અને લોહીમાં ભળે છે, એની ઉપર પણ એનો બોસ છે એ પિચ્યુટરી ગ્રંથિ છે, એ એનું નિયમન કરે છે. એટલે થાઇરોઇડ હોર્મોન ઓછું હોય તો પિચ્યુટરી વધારે ઉપરથી સંદેશા મોકલીને વધારે પ્રોડ્યુસ કરવા માટેનું દબાણ કરે છે. એ એ એ જે પિચ્યુટરી જે સ્ટિમ્યુલેટિંગ હોર્મોન છે એને ટીએસએચ કહેવામાં આવે છે અને થાઇરોઇડ દ્વારા જે હોર્મોનને પ્રોડ્યુસ કરવામાં આવે છે એને ટી થ્રી ટી ફોર કહેવામાં આવે છે. હવે જે બહેનોનું શરીર વધારે હોય, જેની ચામડી બરછટ થઈ ગઈ હોય, જેની ઠંડી ગરમી સહન ન થતી હોય, ધબકારા ઓછા રહેતા હોય, ઊંઘ વધુ આવતી હોય, આવા બહેનોને હાઇપોથાઇરોઇડની તકલીફ હોઈ શકે. ઘણા લોકો આને ભીનો થાઇરોઇડ કહે છે. અને જે લોકોનું શરીર ઘટતું જતું હોય, આંખના ડોળા બહાર આવી જાય, ધ્રુજારી રહે, કંપવા જેવું લાગે, ઝાડા રહેતા હોય, હૃદયના ધબકારા વધારે રહે, છાતીમાં થડકા જેવું લાગે, આવા લોકોને હાઇપરથાઇરોઇડની તકલીફ હોઈ શકે, જેને સૂકો થાઇરોઇડ પણ કહે છે. એટલે થાઇરોઇડના રિપોર્ટ કરાવીએ ત્યારે ત્રણ વસ્તુઓ આવે. કા રિપોર્ટ નોર્મલ આવે, ટી થ્રી, ટી ફોર અને ટીએસએચ સવારે ભૂખ્યા પેટે લોહીના રિપોર્ટ કરવાના હોય.
ટી થ્રી ને ટી ફોર ઓછું હોય અને ટીએસએચ વધારે હોય તો આને હાઇપોથાઇરોઇડ કહેવાય. મતલબ કે તમારી થાઇરોઇડની ગ્રંથિ છે એ થાઇરોઇડના હોર્મોનનું પ્રોડક્શન ઓછું કરે છે, કામ કરતી નથી, આળસુ થઈ ગઈ છે, એટલે ઉપરથી પિચ્યુટરી દબાણ કરે છે કે તમે વધારે પ્રોડ્યુસ કરો, જેના કારણે પિચ્યુટરીમાંથી જે હોર્મોન્સ જે મેસેજ લઈને આવે છે, જેને ટીએસએચ કહેવામાં આવે છે, એનું પ્રમાણ વધે છે. એટલે હાઇપોથાઇરોઇડ હોય ત્યારે ટીએસએચ વધારે હોય, ટી થ્રી ટી ફોર ઓછા હોય. હાઇપર હોય એટલે આનાથી ઉલટું હોય, ટી ફોર ટી થ્રી વધુ આવે, એ વધુ આવે એટલે ફીડબેક મિકેનિઝમથી પિચ્યુટરી ઉપર રિવર્સ ફ્લો થાય અને ટીએસએચનું પ્રમાણ ઘટે. હવે તમે રિપોર્ટ કરાવ્યા, તમને કાં હાઇપો છે કાં હાઇપર છે અથવા તો નોર્મલ છે, જેને યુથાઇરોઇડ કહેવામાં આવે છે. હાઇપોથાઇરોઇડ હોય તો તમારે થાઇરોક્સિનની ગોળી કે થાઇરોઇડ હોર્મોન્સની ટેબ્લેટ જે બજારમાં જે બ્રાન્ડ નેમથી મળતી હોય એ તમારે લેવાની હોય. હવે સામાન્ય રીતે એવું છે કે એક કિલોએ વન પોઈન્ટ સિક્સના પ્રમાણમાં એ ગોળીનો ડોઝ હોય. એટલે ધારો કે તમારું સાઠ કિલો વજન છે તો હંડ્રેડના પ્રમાણમાં, હંડ્રેડ માઇક્રોગ્રામના એ ડોઝમાં એ તમારે ગોળી લેવાની હોય અને રોજ સવારે ભૂખ્યા પેટે લેવાની હોય. દવા ચાલુ કર્યા પછી ડોઝ એડજસ્ટ કરવો પડે, કાં વધારવો પડે ને કાં ઘટાડવો પડે. એટલે શરૂઆતમાં મહિને કે પંદર દિવસે રિપોર્ટ કરાવી લેવાનો. એકવાર રિપોર્ટ નોર્મલ થઈ જાય પછી જિંદગીભર થાઇરોઇડની દવા લેવી પડે. હાઇપોથાઇરોઇડના દર્દીએ થાઇરોઇડની જે ગોળીઓ આવતી હોય, બજારમાંથી જે મળતી હોય, જે ડોઝમાં તમે લેતા હો એ ડોઝથી તમારો રિપોર્ટ નોર્મલ રહેતો હોય, પછી હાઇપરથાઇરોઇડ થઈ જાય તો ડોઝ ઘટાડવો પડે, પણ યુ થાઇરોઇડ કે નોર્મલ થાઇરોઇડ હોય તો એ પ્રમાણે દવા ચાલુ રાખવાની. હવે હાઇપરથાઇરોઇડ હોય તો મ્યુ ન્યુમર્કાઝોલ નામની ગોળીઓ આવે છે, સવાર સાંજ લેવાની હોય. એનાથી તમારા થાઇરોઇડ હોર્મોન્સનું જે લેવલ વધી ગયું છે એ ઘટી જશે. પછી તમારે એ રિપોર્ટ નોર્મલ થઈ જાય એટલે એ દવા પછી કાયમ લેવાની નહીં, પણ ત્રણ ત્રણ મહિને રિપોર્ટ કરાવવાના. હાઇપરથાઇરોઇડના દર્દીના ધબકારા વધારે હોય છે શરૂઆતમાં, ત્યારે બીટા બ્લોકર નામની દવા લેવાની હોય. ઘણા દર્દીઓ હાઇપરથાઇરોઇડના કે સૂકા થાઇરોઇડના દર્દીને દવાથી કંટ્રોલ નથી થતું, તો આવા લોકોએ શેક લેવા પડે. આઈ વન થર્ટી વનની ગોળી આવે, એ એ તમે એના માટેના સ્પેશિયલ ડૉક્ટરને મળો એટલે એ ગોળી તમને ગળાવી દે, પછી તમારા રિપોર્ટ નોર્મલ થઈ જાય તો તમારે બીજું કંઈ કરવાનું નહીં.
પણ રેડિયોથેરાપી કે તમને આ જે દવા આપી અથવા તો ન્યુમર્કાઝોલની ગોળીથી પણ થાઇરોઇડનો તમારો રિપોર્ટ નોર્મલ નથી આવતો અને તમને તકલીફ ચાલુ રહે છે, તો તમારે થાઇરોઇડનું ઓપરેશન કરાવવું પડે, જેને સબટોટલ થાઇરોઇડેક્ટોમી કહેવામાં આવે. એટલે થાઇરોઇડની ગ્રંથિનો અમુક ભાગ કાઢી નાખવામાં આવે અને પછી થાઇરોઇડના રિપોર્ટ નોર્મલ આવે તો કંઈ નહીં કરવાનું. પણ ગ્રંથિનો ભાગ કાઢ્યા પછી જો હાઇપોથાઇરોઇડ થઈ જાય તો તમારે પાછી થાઇરોઇડ હોર્મોન્સની ગોળીઓ લેવી પડે. થાઇરોઇડ છે એ બહુ કોમન ડિઝીઝ છે. મોટાભાગના લોકોને બહુ તકલીફ નથી હોતી, એટલે રિપોર્ટ ન આવે ત્યાં સુધી ખબર હોતી નથી. પણ અમુક ઉંમર પછી તમારા શરીરમાં ફેરફાર થતા હોય તો તમારે ભૂખ્યા પેટે ટી થ્રી, ટી ફોર, ટીએસએચના રિપોર્ટ કરાવી લેવાના. T three, T four normal હોય ને ટીએસએચ વધારે હોય અથવા તો ટી થ્રી, ટી ફોર ઓછા હોય, ટીએસએચ વધારે હોય તો તમને હાઇપો છે. ટીએસએચ ઓછું હોય ને ટી થ્રી, ટી ફોર વધારે હોય તો તમને હાઇપર છે. ડૉક્ટરને મળી અને દવા લેવી અને દવાનું કંટ્રોલ કેવી રીતે કરવું એ પ્રમાણે સમયાંતરે રિપોર્ટ કરાવતા રહેવા. Thank you.